તેમજ હરેક જાતની સુવિધા મળી. તો તમે આ બીચ ઉપર આવી જાઓ. પછી અમે નાવા ગયા, નાવા ગઈને કોટર બીચ.
નમસ્કાર બધા મિત્રોને, અત્યારે ફાઇનલી આપણે આવી ચૂક્યા છે દીવની અંદર ને આ મિત્રો, દીવની અંદર આ સમયનો જે નજારો નાગવા બીચનો આવે છે એ અલગ કાંક બનાવી દે છે દીવને. તો ચાલો આપણે જોઈએ દીવ ને થોડાક જ દિવસની અંદર આપણે દીવની અંદર રાષ્ટ્રપતિ પધારવાના છે.
તો અમે નાગવા બીચ ઉપર આવ્યા, પછી અમે નાવા ગયા, નાવા ગઈને મિત્રો અત્યારે હું ને આયુષ સાથે આવ્યા છે. આયુષ, આનો નજારો કેમ લાગે તને?
મસ્ત લાગે.
ઓહો, આપણે બધું જોવું પડે ને.
હા હા.
તો ચાલો જાય આગળ. તો તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે આ વિડીયોને શેર પણ કરજો તમારા મિત્રોની સાથે. હાલો મિત્રો, બધા કેમ છો? અત્યારે ફાઇનલી આપણે આવી ચૂક્યા છે નાગવા બીચ ઉપર. તમે જોઈ શકો છો આ પબ્લિક કેટલીક છે અને આ મિત્રો આયા ઘણા જેટલા પણ લોકો છે એમાંથી 99%, 99 પોઈન્ટ બધા પ્રવાસી છે. તો મિત્રો તમે પણ પહોંચી જાજો નાગવા બીચને. હાલમાં જ આપણે જે જુનાગઢની અંદર પરિક્રમ પણ ચાલુ છે એનો પણ વ્લોગ લાસ્ટ સુધી જોજો. તો હું તમને નાગવા બીચનો હમણાં જે નજારો આવે છે એ દેખાડું. મિત્રો, આયા હરેક સાધન તમને જે આ પાણીની અંદર દેખાઈ રહ્યા છે એ સાધન તમને 200થી લઈને 1200 રૂપિયા સુધીમાં કોઈ પણમાં તમે ટ્રાવેલ કરી શકો છો. ને હા મિત્રો, જો તમે આ બીચ ઉપર આવતા હોય તો કોઈ જાતની શરાબની બોટલ તેમજ વિસ્કીની બોટલ બીચ ઉપર નાખવી નહીં, નકર તમારી પાસેથી 25,000નો દંડ વસૂલવામાં આવશે. તો તમે આ બીચ ઉપર આવી જશો એટલે તમને મિત્રો આયા ગોવા, મિની ગોવા જ જોવા મળશે, કારણ કે આ કોઈ જાતની કોઈને પાબંદી નથી. પણ પ્લસ તમે કોઈ દિવસ આયા શરાબની બોટલ તેમજ વિસ્કીની બોટલ બીચ ઉપર નાખવી નહીં, કારણ કે દંડ મોટામાં મોટી ફાઇન આપવામાં આવે છે. તો મિત્રો આ તરફ જે બહાર ગંગાસાગર બહાર દેખાઈ રહ્યું છે તેમાં તમને વિસ્કી તેમજ હરેક જાતનું જમવાનું પણ મળી જશે, સાથે રૂમ પણ મળી જશે. પણ કોઈ બધાય બારમાં તેમજ હરેક હોટલમાં પાબંદી છે કે બીચ ઉપર કોઈ પણ વિસ્કીની બોટલ લાવવી નહીં.
ને જો મિત્રો તમે પહેલી વાર આવતો હોય દીવની અંદર તો જરૂરથી ટુ વ્હીલ લઈને આવતો હોય તો હેલ્મેટ સાથે આવવું તેમજ લાઇસન્સ સાથે આવવું, નહીં કર અહીંની પોલીસ કાંક અનોખા નિયમ બનાવે છે.
તો મિત્રો તમને જે સામે સ્ટોર દેખાઈ રહ્યું છે ના હરેક જાતની આ તમને બધા સાધન દેખાઈ રહ્યા છે, બોટ તેમજ મિની બોટ, એની ટિકિટ મળી જાય છે અહીંયા. ને મેં હમણાં આના જ પહેલાં તમને કીધું કે આટલાથી આટલા રૂપિયા લેવામાં આવે છે. તમારે કેની સવારી કરવી છે એ તમારી ઉપર ડિપેન્ડ કરે છે.
જો મિત્રો તમે ફેમિલી સાથે આવતો હોય તો સેફ્ટી સાથે આ દરિયાની અંદર નાહવું, કારણ કે આમાં દરિયામાં ગમે ત્યારે પાણી વધી શકે છે ને હરેક જાતનો તમારો સામાન રેઢો પણ અહીંયા મૂકવો નહીં, કારણ કે અહીંયા ઘણા લોકોનો સામાન ખોવાઈ જાય છે.
ને આ જો મિત્રો તમે પહેલી વાર આપણો વિડીયો જોઈ રહ્યા હોય તો આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલમાં હરેક જાતના આવા જ વિડીયો જોવા તમને મળશે. ને આ મિત્રો આપણા વિડીયો જોઈને તમને આનંદ પણ આવશે, તો જરૂરથી આ વિડીયોને તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરજો. આ સામાન તમે જોઈ શકો છો મિત્રો, રેઢો પડ્યો છે, તો તમારો સામાન ક્યારેય પણ રેઢો ના રાખવો, કારણ કે કોઈ જાતની જવાબદારી લેવામાં આવતી નથી. અહીંયા ઘણા લોકો એવા પણ આવે છે, ઘણા કિંમતી સામાન તેમના ખોવાઈ ગયા છે.
તો મિત્રો તમે જો આ બીચ ઉપર આવતા હોય તો જરૂરથી આમ તમને ફોટાય પાડવાનું મળી જશે, તેમજ તમે સામે હરેક જાતની બોટ જોઈ શકો છો. એ બોટ તમને 800 રૂપિયાની અંદર 500 મીટરથી 1.5 કિલોમીટરની જે સવારી તમને કરાવે છે મિત્રો. તો મિત્રો અત્યારે હું જે જગ્યા લોકેશન ઉપર જઈ રહ્યો છે ત્યાં તમને હરેક જાતના રેસ્ટોરન્ટ તેમજ નોનવેજ તેમજ વેજ રેસ્ટોરન્ટ જોવા મળી જશે. સાથે તમારે જે પ્રીમિયમ હોટલ જોઈએ તો હોટલમાં રૂમ પણ મળી જશે, એ પણ વ્યાજબી ભાવે. તો હા મિત્રો, અહીંયા ડોડા પણ જો તમે મકાઈ કહો છો એ પણ બધું મળી જાય છે ને અહીંયા તમને બેઠવા માટે બધી હરેક જાતની સુવિધા મળી જાય છે. બસ તમારે ધ્યાન ખાલી એટલું રાખવાનું છે, બીચ ઉપર કોઈ પણ જાતની વિસ્કીની બોટલ નાખવી નહીં, નકર 25,000 દંડ વસૂલવામાં આવશે. તો મિત્રો આ તમને હરેક જાતના રેસ્ટોરન્ટ અહીંયા દેખાઈ રહ્યા છે ને સાથે મિત્રો આમાં નોનવેજ તેમજ વેજ રેસ્ટોરન્ટ મળી જશે.
તો મિત્રો આ બે ભાઈ ચાલીને જઈ રહ્યા છે, તેમાંથી પીળા ટી શર્ટવાળા ભાઈ એવું બોલી રહ્યા છે કે મને કાંઈ વાંધો છે, ઘણા લોકોને પૂછી રહ્યા છે તો તમને શું લાગી રહ્યું છે? તો એ ભાઈ એ પણ ભૂલી ગયા છે કે હાલની અંદર અમે જે નાગવા બીચની અંદર છે.
મિત્રો આ ટૂંક જ સમયની અંદર મારા અંદાજે 3 વર્ષ પહેલાં કસ્ટમર હોટલ બનાવવામાં આવી છે. આ હોટલમાં તેમજ હરેક જાતની સુવિધા મળી જશે, તેમજ અહીંની ફેમસ હોટલ જે રાધિકા કહેવાય એ પણ તમને મળી જશે. અને આ ભાઈ અહીંયા બેઠા છે, જોઈ શકો છો. મિત્રો અહીંની ફેમસ હોટલ તેમજ રાધિકા રિસોર્ટ કહેવામાં આવે છે એ આ સામે હું તમને હમણાં બતાવું મિત્રો. ને આ છે આપણે લાઇટ હાઉસ.
તો મિત્રો જો તમે નાગવાની અંદર આવતા હોય ને તમારે પ્રીમિયમમાં પ્રીમિયમ હોટલ જોતી હોય તો રાધિકા રિસોર્ટ કરીને આવેલી છે આ હોટલ, તમે જોઈ શકો છો સામે જ છે આ પ્રીમિયમ હોટલ છે. તેમજ તમને આ હોટલની અંદર હરેક સુવિધા મળી જાય છે, તો જરૂરથી એકવાર રોકાઈને આ રાધિકા રિસોર્ટનો આનંદ ઉઠાવજો મિત્રો.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આપણે અહીંથી એન્ટ્રી કરવાની હોય છે, પણ આપણે ડાયરેક્ટ દરિયાના કાંઠેથી એન્ટ્રી કરી છે. અને અહીંયા ઘણા કપડાં પણ તમને મળી જાય છે અલગ અલગ ફેશનમાં. તેમજ મિત્રો, આ જે સર્કલ છે એ નાગવા બીચ ઉપરનું સર્કલ છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો જ હશે તો તમારી ફેમિલી તેમજ તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને ચાલો મળીએ આવા જ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.